વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ બે જે છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી તમે લાઇક ના કરી હોય તો મિત્રો અચૂકથી લાઇક કરી દેજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો. પહેલો છે કે પશ્ચિમ યુરોપ, એશિયા અને આફ્રિકામાં સંસ્થાનો સ્થાપવાની પ્રક્રિયા વર્ણવો. તો જોઈએ પશ્ચિમ યુરોપમાં સ્થાપેલી સંસ્થાઓ. તો એના મિત્રો નીચે વિસ્તૃત જવાબ આપેલા છે. આપણે જો સંપૂર્ણ જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે અને તમારા માટે બોરિંગ રહેશે. માટે મિત્રો વિડીયો ચાલુ રહેશે, તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને આના જવાબો પોતાની નોટબુકની અંદર લખી શકો છો. મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ આપેલા છે ટોપિક વાઇઝ. તમારે પણ તમારા ચોપડાની અંદર આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે અને એક્ઝામની અંદર પણ આવી જ રીતે લખવાનું છે, જેથી કરીને તમને પ્રશ્નની અંદર પૂરેપૂરા માર્ક્સ મળે. નેક્સ્ટ છે મિત્રો એશિયામાં સંસ્થા સ્થાપેલી સંસ્થા, એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. અને મિત્રો ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે. અને મિત્રો ધોરણ નવના બીજા વિષયના પણ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળશે. તો તે વિડીયો પણ તમારે અચૂકથી જોવા જોઈ લેવાના છે. મિત્રો જોઈ શકો છો. હવે જોઈએ આપણે બીજો પ્રશ્ન કે પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો જણાવો. તો વિશ્વયુદ્ધ કોઈ એકાદ બે પ્રસંગો કે પરિબળોને કારણે થયું ન હતું, તેના પાછળ અનેક પ્રકારના કારણો જવાબદાર હતા. પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ એક ઓગસ્ટ ઓગણીસો ને ચૌદના રોજ થયો. જર્મનીએ સેડાનની લડાઈમાં ફ્રાન્સને પરાજય આપ્યો, તેથી ફ્રાન્સે ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી. તે અનુસાર યુદ્ધદંડ અને પોતાના બે પ્રદેશો આલ્સન અને લોરેન્સ જર્મનીને આપવા પડ્યા હતા. હવે પહેલો જોઈએ લશ્કરવાદ. તો યુરોપના રાષ્ટ્રોમાં પ્રાદેશિક વિસ્તાર માટે જે હરીફાઈ થઈ તેને માટે લશ્કરી બળ આવશ્યક અને મહત્ત્વનું હતું. ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, ફ્રાન્સ વગેરે રાષ્ટ્રોએ પોતાની સૈન્ય તાકાત વધારવા માંડી હતી. જાપાન, ઇટલી, જર્મની જેવા કેટલાક રાષ્ટ્રોમાં ફરજિયાત લશ્કરી તાલીમ શરૂ થઈ હતી.
નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે આર્થિક પરિબળો, તો આર્થિક પરિબળો વિશે માહિતી આપેલી છે. ત્રીજો મિત્રો હતો જૂથબંધી અને ગુપ્ત સંધિઓ થઈ હતી અમુક, એ પણ મિત્રો જવાબદાર હતી કારણ. ચોથો મિત્રો કારણ હતું ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના, તો એ પણ તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીશું તો મિત્રો પાંચમું કારણ આપે છે કે વર્તમાનપત્રોનો ફાળો. નેક્સ્ટ છઠ્ઠું આવે છે કે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, તો એમની પણ મિત્રો વિસ્તૃત માહિતી આપેલી છે સંપૂર્ણ. નેક્સ્ટ આપણે આગળ વધીશું તો ત્રીજો પ્રશ્ન છે કે પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો લખો. તો જોઈએ પહેલો જાનમાલની હાનિ, તો લગભગ છ પોઈન્ટ પાંચ કરોડ લોકોએ તેમાં ભાગ લીધો. અંદાજે એક કરોડ લોકો મૃત્યુ પામ્યા, બે કરોડ લોકો ઘવાયા અને સિત્તેર લાખ લોકો કાયમ માટે અપંગ બન્યા. યુદ્ધ બાદ રોગચાળો, ભૂખમરો, હત્યાકાંડને લીધે મરનારાઓની સંખ્યા વધારે હતી. યુદ્ધમાં કુલ ખર્ચનો આંકડો તો ઘણો વધુ હતો. બીજો જોઈએ વર્સેલ્સની સંધિ, તો પ્રથમ વિશ્વયુદ્ધના અંતિમ ચરણમાં જર્મની દ્વારા મિત્ર રાષ્ટ્રોની બિનશરતી શરણાગતિનો સ્વીકાર થતાં યુદ્ધનો અંત આવ્યો. ત્યારબાદ મિત્ર રાષ્ટ્રે રાજધાની પેરિસ ખાતે શાંતિ પ્રક્રિયા હાથ ધરી. તેમાં અઠ્ઠાવન જેટલા કમિશનો રચાયા હતા. એકસો પિસ્તાળીસ જેટલી બેઠકો યોજવામાં આવી હતી. પેરિસ શાંતિ સંમેલનમાં જર્મની સાથે જે સમજૂતી કરવામાં આવી તે વર્સેલના શીશ મહેલમાં કરવામાં આવી હોવાથી વર્સેલની સંધિ તરીકે ઓળખાય છે. તો વર્સેલ્સની આ સંધિમાં ચાર પ્રકારની જોગવાઈઓ હતી. પહેલી હતી પ્રાદેશિક વ્યવસ્થા, બીજી હતી લશ્કરોમાં ઘટાડો અને નિઃશસ્ત્રીકરણ, ત્રીજી હતી યુદ્ધમાં વળતર હપ્તાની ગોઠવણી અને યુદ્ધ દંડ, અને ચોથી હતી અન્ય જોગવાઈઓ પણ હતી અમુક. નેક્સ્ટ જોઈએ ત્રીજો સામાજિક પરિવર્તન, તેની મિત્રો જોઈ શકો છો. ચોથો જોઈએ દૂરગામી પરિણામ, તો એ પણ એક કારણ હતું, એ પણ જોઈ શકો છો તમે સંપૂર્ણ. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં તો આવે છે કે ટૂંક નોટ લખો રશિયન ક્રાંતિ, તો એનો પણ મિત્રો તમે જવાબો જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. ટોપિક પાડીને લખેલા છે સંપૂર્ણ જવાબો, તમારે પણ ટોપિક પાડીને લખવાના છે. નેક્સ્ટ હવે વિડીયોમાં આપણે આગળ વધીશું તો બીજો પ્રશ્ન છે કે પ્રથમ વિશ્વયુદ્ધની ઘટનાઓ. તો એક ઓગસ્ટ ઓગણીસો ને ચૌદના રોજ પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું હતું. આ યુદ્ધમાં મિગ રાષ્ટ્રો અને ધરી રાષ્ટ્રોનું જૂથ હતું. ઇંગ્લેન્ડ, રશિયા, ફ્રાન્સ, જાપાન વગેરે મિત્ર રાષ્ટ્રનું જૂથ અને જર્મની, તુર્કી, હંગેરી વગેરે ધરી રાષ્ટ્રોનું જૂથ. યુદ્ધની શરૂઆતમાં જર્મનીએ નોંધપાત્ર વિજયો મેળવ્યા. તેને ફ્રાન્સ અને રશિયાના સૈનિકોની મોટી ખુવારી થઈ. આ સમયે જર્મની ખૂબ જ શક્તિશાળી રાષ્ટ્ર રાષ્ટ્ર હતું. તેણે અમેરિકાના લુસિયાનિયા સ્ટીમર પર હુમલો કરી તેને ડૂબાડી દીધું. આથી ઓગણીસો ને સત્તરમાં અમેરિકા મિગ રાષ્ટ્રના પક્ષે જોડાયું. અમેરિકન સૈન્ય સામે જર્મન ટકી શક્યું નહીં. આથી સમગ્ર યુદ્ધનું પાસું પલટાઈ ગયું. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો કે રાષ્ટ્રસંઘના ઉદ્દેશો. તો દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના દિવસે રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી, જેના ઉદ્દેશો નીચે મુજબ છે. તો આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિ રીતે ઉકેલ લાવવો, યુદ્ધ નીતિનો ત્યાગ કરવો, જો કોઈ રાષ્ટ્રસંઘની અવગણના કરે તો બળવાખોર રાષ્ટ્ર તરીકે જાહેર કરવો, આંતરરાષ્ટ્રીય સ્તરે એકબીજા દેશોએ સંબંધ વિકસાવવા, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી, દરેક રાષ્ટ્ર અને દરેક રાષ્ટ્ર અન્ય રાષ્ટ્ર પ્રત્યેની અખંડિતતા જાળવવી. તો જ મિત્રો આ વિશ્વના, આ પૃથ્વીનું કલ્યાણ થઈ શકે. જોઈએ ત્રીજો કારણો આપો. એમાં પહેલો છે કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્ર સંઘની સ્થાપના કરવામાં આવી. એનો જવાબ જોઈએ કે વિશ્વ યુદ્ધની ભયાનકતા અને વિશ્વના દેશોને વિશ્વ શાંતિની અનિવાર્યતા સમજાઈ અને તે માટે આંતરરાષ્ટ્રીય સંગઠનની આવશ્યકતા સમજાતા તે દિશામાં સત્વરે વિચાર કરવાની ફરજ પડી. અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું. વુડ્રો વિલ્સનના ચૌદ મુદ્દાઓને આગળ ધરીને પેરિસ શાંતિ પ્રક્રિયામાં દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના દિવસે રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી. હવે જોઈએ આપણે બીજો કે બાવીસમી જાન્યુઆરી ઓગણીસો ને પાંચના દિવસે રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. તો એની પણ મિત્રો સંપૂર્ણ કારણ આપેલું છે કે શા કારણે લોહી લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ ચોથો કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલો છે કે પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો આવશે ઓપ્શન બી ફ્રેન્કફર્ટ સંધિની અંદર. આ પ્રશ્નો મિત્રો આ જે એમસીક્યુ હોય છે એ એમસીક્યુ તમારે યાદ રાખવાના હોય છે, કારણ કે પરીક્ષાની અંદર મિત્રો જે સ્વાધ્યાયના પ્રશ્નો, સ્વાધ્યાયના એમસીક્યુ હોય છે તેમાંથી જ પૂરેપૂરું પેપર નીકળતું હોય છે. જેથી કરીને તમારે સ્વાધ્યાય તો એકવાર લખીને, એકવાર વાંચીને સમજી લેવાનું છે અને યાદ રહે એટલું યાદ રાખી લેવાનું છે. જોઈએ બીજો કે પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી? તો આવશે ઓપ્શન એ વર્સેલસની સંધિ. આ બે સંધિઓ યાદ રાખવાની છે મિત્રો તમારે. જોઈએ ચોથો કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો આવશે ઓપ્શન બી આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે આપણું પ્રકરણ બે છે મિત્રો, વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો હવે પછી નેક્સ્ટ તમારે ધોરણ નવનો કયો વિડીયો જોવે છે તે પણ કોમેન્ટ બોક્સની અંદર અમને જરૂરથી જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો તમારા માટે લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવા તમારો આભાર. વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.